હાથ વાગી ગયા, હજી કોઈ ઉઠ્યું નહીં ને આ દિવસ નથી થતો ગમે. ઓય ઓય, એલા બધા ઉઠો એલા. ભલે આની ઉપર તો મૂતરવું જોઈએ મારે.
Oh no!
મૂતરી જ જવાની ઉપર મૂતરવું જ જોઈએ હો. તાજી ભાઈ ભેગું નહીં થાય. ઉઠી ગયો ને?
ઈ હું કરતો હતો લે?
હે?
ઈ હું
મૂતરતો તો તમે કોઈ ઊભા જ નથી થતા. હાથ વાગી ગયા, હજી દી ઉગ્યો નથી આયા.
તો રેવા દે, મૂતરાય નહીં.
ઓય એટલા ઊભા થાવ એલા.
ઓલે.
ઊભો થાવ હવે, હાથ વાગી ગયા એલા.
ના, અંધારા જેવું કા પણ?
દી જ કહું છું, આ દિવસ જ નથી થતો. ઊભો તો થાવ હવે.
ઊભો તો થા.
આ દિવસ જ નથી થતો એટલે આગળનો હજી હું તો આને એટલે ઊભો થાય એમ કહું છું એકવાર. ઈ નહીં ઉઠે ભાઈ.
ફેર ગયો.
એટલે આ હાથ વાગી ગયો તો દિવસ ઉગતો નથી. આમ જોતો આનું ક્યાં લેવા જવું? આને છે ને ઊભો થા ને, હાથ વાગી ગયા તો હજી દિવસ ઉગતો નથી.
હા, પાણી
હવે આમ આગળ જવું. હાલો ઊભા થાવ, હું તને અહીંયા હુઈ ગયા. હાલો હાલો ઊભા થાવ, હાલો. હવે આ ભૂખે લાગી છે, આગળ જઈને ક્યાંક કાંઈક બનાવવું જોઈએ તે ભૂખ મટશે.
હવે
આપડા ઠેલા ક્યાં પણ?
થેલા તો માં પડ્યા, ચાલો ઈ લેતા જાવ. હાલો હાલો. યાર ઉડવાનું બંધ થતું નથી. હવે આગળ જઈને ભૂખ લાગી છે, ખાવું જોઈએ. હાલો હાલો. એટલે મારો હાથ પકડી દે, પડી નહીં હો કોક. એટલે પડતા નહીં, નકર મમરા ભરાઈ ગયા.
ઓય જોઈએ.
ઈલા ભાઈ, ઈલા ઈલા, આયા તો ભાઈ છીપરા દાદા છો ભાઈ, ઉડવાનું ખતમ થતું નથી.
આ આપડા ઠેલા.
આપણે ઠેલા.
આ થેલા આવી ગયા, હાલો થેલા પહેરી ગયો ભાઈ. ભૂલાઈ ગયા હતા, આમાં કપડાં ને બપડા ને બધું છે કાકા.
એટલે મારો ઠેલો ક્યાં ગયો?
એટલે તારો ઠેલો ક્યાં?
અહીંયા બધા પૂગી ગયા છે.
આ રહ્યો તારા છે, આમાં કપડા હે તારા.
એને ખબર યાર. એવું છે તો એનો ઠેલો હતો ક્યાં ગયો બીજો?
હા, આના એના કપડા.
મારો ઠેલો હતો.
તારો થેલો ઈ આમાં જ છે બધું યાર.
હાલો.
ઈલા ભાઈ ઉડવાનું ખતમ થતું નથી. હવે આગળ જઈને ભાઈ નાસ્તા પાણી કરો, નાસ્તા પાણી કરવા દો હો ભાઈ.
એ ભાઈ
ઈલા ભાઈ પડીને એમ
ઓલો આ તો બહુ ઊંચું ઊંચું હાલવાનું લાગ્યું હે લા.
તો યાર વધારે છે.
હવે બહુ નથી હાલવું, એક કામ કરો હવે આપડા અહીંયા બેહી જાય અને પેલા ખાઈ લઈએ.
ઓય આ બે જાય ભાઈ.
હાલો
હાલો બે જાવ અહીંયા ભાઈ.
આ હે
એલા ભાઈ જો પડ્યો જો.
હા હા, જો મને બધું બગાડ્યું યાર.
આ લાઈકો કાકરો.
બે સાઈડમાં રાખજો, બે સાઈડમાં રાખજો.
હા યાર,
હા હવે યાર બહુ ભૂખ લાગી છે ભાઈ, ખાવા પીવાની.
હાલો એક કામ કરી, મેગી બનાવી. તો આપણે લાકડા ક્યાં લેવું?
હા બનાવી નાખો. લાકડા લેવા લાવું છો ને.
હા તો એક કામ કરો,
હવે તમે યાર અહીંયા લાકડા મળશે પેલા ઈ હું કઉ છું. અને આ જમીન તો જો અહીંયા એલા ચંદ્ર ઉપર આમ જો
કેવી કા
હા આવું ફરી ગઈ હાવ જમીન.
તો, હે હા ફરી ગઈ બધી. હે તો નકરા કાંકરા જ છે લાગે છે.
એરિયલનું લીંડું પડ્યું. ખાવું હે તારે? એરિયલનું લીંડું
આ ભાઈ એ રેવા દે ને યાર, તું
એ જાઓ દે પાછળ. હા
ખાવું હે?
એ રેવા દે ને મારો ભાઈ,
એલા ભાઈ, હા એલિયન ની લીંડીઓ.
ખાતો
અલા
પેલા રેવા દે. તું ઓલું લે લાકડા, જાવ તમે બે લાકડા લઈ આવો.
તું ખાતો
એક કામ કરો, તમે બે લાકડા
તું કા એટલે તમે બે ખાઈ જાઓ.
ના ભાઈ ના યાર.
નો ખાય યાર, બન્યા વગર હું ખાવું?
હા યાર, બન્યા વગર હજી તો બનાવવાનું છે યાર.
તમે બે આમ જી આવો,
ખાતો નહીં હો.
હા હા, જો આ ટોપડી ને બધું ભેગું જ છે યાર.
તમે બે જી આવો, જરાક આમ મળે તો લાકડા લેતા આવો જાઓ.
અરે અરે ગાંડે ઊભો થા.
જાઓ હાલો.
આલા ગાંડો સુધરે જ ને આ યાર.
તાને આલા તૈયારી કરી. હાલ ભાઈ હાલ, ઓલું તૈયારી તો કરો લાય કાંઈ. વાહ યાર, આ ડીશોની ને બધી સુવિધા આયા કરી છે ને.
કાંઈ ઘટે જ નહીં.
આ સારું થયું ઘરેથી લઈ લીધું, નકર આયા ભૂખ્યા મરસ.
હા, કાંઈ ઘટે જ નહીં.
તો હું મમરા ભરાઈ જતા આપડા બધાયને. પાછો ઓલો ધમાકાને ફોન કરવો પડે, લિંક કે એને કેવું પડે કે લિંક કરો એટલે પાછું.
આલા તોડ તોડ હાલ કાંઈ કાંઈ લે બની જાય યાર કાંઈ કાંઈ.
હાલો હાલો, ઈ તો કરી. તે હું યાર આ મમરા ભરાઈ જાય.
ચમચી હોતે ને જો આપણી પાસે.
હે વાહ યાર, બધી સુવિધા લઈ આવ્યા છો.
અરે જોઈ લેજો, કાંઈ ઘટે જ નહીં. અરે કાંઈ ઘટે જ નહીં.
હાલો આમાં નાખો હાલો.
હા ઓલે જો, ઓલે જો, ઓલે હું આમ કરીને આમ આમ ખાવાની એટલે.
ઈ લે, તું તો યાર બધું લઈ આવ્યો છો મમરા.
અરે એમાં કાંઈ ઘટે જ નહીં.
વાહ યાર, સારું હાલો તો કાંઈ વાંધો નહીં, આ બનાવી નાખી અને પેટ ભરીને ખાઈને પછી છે ને ક્યાંક રખડશું આપણે.
હા રખડશું પછી આપણે કાંઈક વિચાર કરીશું કે અહીંથી ભાગવાનું, આપણે મંગળ ગ્રહમાં જવાનું એક.
હા તો એમ કઈક કરશું હાલ ની, કાંઈ વાંધો. અરે આ રાખજો, હરગાવ થાય, લાકડા મળે ન મળે કેમ ખબર પડે.
હા હા
આ રાખજે બધું હાસવી. હા એ બધું મુશ્કેલી છે ભાઈ.
બાકસ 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 બધું છે, તમે હાલો ને, કાંઈ વાંધો નહીં.
બાકસ લઈ આવ્યો.
અરે કાંઈ એમાં નો ઘટે યાર, કાંઈ ઘટે જ નહીં.
વાહ મોજ વાહ વાહ યાર, આ સારું યાર, આ નકર તો ભીખે મરત આપડા યાર.
કઈ હું યાર, નકર અહીંયા ધમાભાઈ અહીંયા બનાવે મોકલે ને એ ઠરી જાય યાર.
પાછું જવું પડે પૃથ્વી ઉપર. તઈ હું
એ હું એના કરતા ઘરમાં ગરમ ખાવાની મજા જ આવે રાખે. મોજ મોજ ભાઈ, કઈ ઘટે જ નહીં.
વાહ મોજ વાહ. એ હું યાર, નકર તો આ મમરા ભરાઈ જતા ભૂખે મરવાનું છે.
હા કઈ હું યાર,
એ હું યાર,
કઈ વાંધો નહીં, હાલો બનાવી નાખ.
આ કાગળિયા રાખજો, કાગળિયા હળગાવા થાય.
અરે
બાકસ તો લઈ આવ્યો એટલે ઉપાધિ નથી. એલા ઓલા એલિયન બેલિયન નહીં આવી જાય ને કે કાંઈ ખાવા પીવા?
હા ભાઈ ના યાર,
હે તો વાંધો નહીં,
કંઈક બનાવી પછી કંઈક સુગંધ બુગંધ આવે તો લગભગ આવે, કઈ નક્કી નહીં હો ભાઈ.
કાંઈ વાંધો નહીં, તો જોઈ લેવું.
એમ હું કઈ કહું નહીં.
તો ઓલા ધમાકા આપડે બેઠા જ છે આપણું કરાવવાળા, એને ફોન કરજો, સીધી લિંક કરી નાખી.
હા કાંઈ એ તો હા વાંધો નહીં. પછી આપણે અહીંથી ભાગવાન થાય છે એવું કંઈક મળે તો તો ભાઈ, એવું કાંઈ આપણે કઈ
કાંઈ વાંધો નહીં. એટલે આ છે ને પડી ગયું આવતી છે આમ.
એ તો મસાલો બસાલો લાગે છે.
હે આમ જો ને યાર, કઈક પડી ગયું.
શું છે જો તો ભાઈ તો
કાંઈ વાંધો નહીં, નાખ દેવું ભેગી ભલે ને હેલ ક્યાંકથી પેટ તો ભરાય છે ને.
ના ભાઈ ના, એ કંઈક નાવા નાખવા નહીં છે, જો તો ખરા એમાં કંઈક અંદર ભર્યું છે યાર. હું હા એ તો ખરા.
મસાલો છે લા, મસાલો છે આનો. હવે ઓલા લાકડા લઈને આવે ને તો યાર આમાં યાર બધું આપડે કમ્પ્લીટ કરી નાખ્યું, ડીસુ બીસુ બધું પડ્યું યાર.
હા આવે તો સારું યાર. હા યાર
ટાઈટ લાગે ને ક્યાંક આમાં યાર. હવાર હવે આમાં દી ક્યારે ઉગતો હોય છે યાર, કાંઈ ખબર નથી પડતી યાર આપણને.
એમ મને નથી ખબર.
હવે યાર આવતા તો હવાઈ ગયું છે, પણ આમાં દિવસની કઈ ખબર નથી પડતી.
આપણે થોડા કઈ યાર પેલી વાર આવ્યા, કાયમ આવી છે અહીંયા હજાર પેલી વાર.
એ હું યાર આ પેલી વાર આવ્યા ના યાર, હવે કાંઈ વાંધો નહીં, કઈક તો થાય ને યાર, ભગવાન ભરોસે છે આપણે તો.
હા બીજું શું હોય કઈક હાલો ભાઈ તો ખરા હાલ, પછી ઓલા આવે તો પછી ડાયરેક્ટ મૂકી દે ને મસાલો બસાલો માથે નાખી દે ને થઈ જાવ.
એ હું યાર આમ જો લાકડા લઈને આવી જાય ને એવું લાગે ને તો એને ખવડાવી જ નથી, ભૂખા મારવા, ભૂખા મારશું એવા મજા આવે.
કા એવું કરવું છે
તો ઈ આપણે બે ખાઈ લેવું,
એટલે આપણે હાલ લગીને કોકો થઈ ગયો. હા એ વાત સાચી.
ઓટો થઈ જાય.
બોલો એટલે હા ભાઈ લાકડા લઈ આવે એમ હોય.
વાહ તમે લાકડા લઈ આવ્યા. વાહ, હજી એક ક્યાં મર્યો હે?
ઓલો કેમ ગયો?
એટી કરવા ગયો.
લ્યો મૂતરી રહ્યો.
લ્યો લ્યો, હા રાતનું ભર્યું હોય ને,
તમે શું બે કરતા?
હા
હા ઈ છે.
તમે શું વાતો કરતા હતા?
હા યાર આ મેગી યાર એમ કહું બધા ખાઈને હારે એમ મજા આવે.
હા અમે મેગી બનાવે.
તો ઓકે.
એટલે આને શું થયું?
ભાઈ, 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 વાહ વાહ, હા.
ક્યાં? હે?
વાહ વાહ.
હોય ને પણ તું ન્યા હું લેવા ગુડાણો તો?
હા હા. હું ઉતરવા ગયો. હા, વાહ છે.
હવે કાંઈ નહીં, સીધી રીતના બેહી જા, ખાઈને હમણાં વહી જાવ, આપણા વૈયા જાવ. હાલ બેહી જા.
હાલો ખાઈ લે ભાઈ, માં ગયા પછી ભાગી યાર, માં ગયા.
આ ડીશું લાવે.
એક તો ભૂખ એવી લાગી યાર, તે અમને બીવડાવી દીધા યાર.
ન્યા ગુડાણો આ પણ.
વાહ.
હાલો ડીશ, હાલો ડીશું લઈ ગયો. લાવે આ બાજુ મેગી. આમાં નાખ તો ભાઈ,
લાય લાય ભાઈ, થોડુંક તને નાખી દો, લાય.
નાખ દે આમાં. અરે હવે તો ભૂખ નથી, મજા આવી છે.
હા, ઘટે જ ના.
હવે સીધી રીતના ખાવા માંડ. ન્યા ગુડાણો તો આ પણ એમ ખલમાજી ગરમ છે, આ હજી ઉતારી છે, હળહળી જાય ક્યાંક.
હા હા, પણ યાર અમને બીવડાવી દીધા યાર.
ઘરે પુગાડવો એમના વહીમો પડશે.
હા યાર,
ન્યા ગયો, ન્યા હું ન્યા તારું બેઠું તું. હા પણ
હાલ હાલ, પછી આ ધોવા ક્યાં જવા? ખાવા માંડ ભાઈ, કા
ચમચી માં પેલી લઈ લે આમ.
શીખવાડવું પડે અમારે તને.
ન્યા ગુડાણો એ વાડમાં ન્યા ક્યાંક ગુડાણો.
હા યાર,
ખબર ન પડે એટલી કે નો જવાય અત્યારે.
હું યાર, એટલે પણ ઊંધી ચમચી છે, તું તો ખરા યાર.
અને શું કહેવાની એક નાખની તાપલી.
હા, આ તો આવડતું નથી યાર તને તો કાંઈ.
ગાના કામ હોય.
હાલો હાલો ખાવા માંડો એટલે ભૂખ મટે કાંઈક આમાં. હવે ભૂખ બહુ લાગી. હા મટી ગયો,
મને મોજ આવી ગઈ બાકી.
મજા આવી ગયો ભેગી ખાવાની.
મોજ આવી ગઈ. હા ખાવાની બહુ મજા આવી ગઈ ભાઈ.
હા, કાંઈ કાંઈ ઘટે જ ના યાર.
કાલના ભીખા હતા એવા છે એ હું યાર મોજ આવી ગઈ.
કઈ હું યાર,
હું હજી મજાક નથી કરતો હો.
હું
હું
ઓલો આઈ છે, જોઈજે તું.
હું હા
ખોટી નો હે હવે આ.
એટલે આઈ છે, જોઈજે તું.
ભાઈ, જા ભાઈ યાર, હોય જ નહીં કોઈ દી, હું માનું જ નહીં યાર.
જા ભાઈ જા, અમે માની જ નહીં કોઈ દી. હા ખોટી નો હો તું.
જોઈજે ને તું, જોઈજે તું, જોઈજે તું,
ના ભાઈ ના, કોઈ દી ન હોય યાર. આ થોડુંક થોડુંક કઈ ખાસું બોલે છે.
હે કાંઈ નો ઓલા ભાઈ ભૂલી એવું કાંઈ હોય નહીં યાર.
જોઈજે તું.
હું એમ
તોય હું ખાઈ લીધું આપણે, કોઈ આવ્યું કાંઈ કાંઈ નો આવે યાર,
ખાઈ લીધું પણ એ જોઈજે, ખવડાવ દે.
કાંઈ આ કેટલા પાંચ
ભાઈ જોઈજે, હું ખોટું નથી બોલતો, જોઈજે તું.
આપણો નાસ્તો ન કરી જાય, નાસ્તો નો કરી જાય તો.
કાંઈ નો કરે.
સાચી નહીં છે સાચી નહીં
એટલે આ મને કાંઈક દેખાય. એટલે ભાઈ એ તો રાતના લાગે છે ને એટલે ના થાય. કાંઈ લિંક મોકલી દો. હાલો હમણાં યાન આવશે ને આપણને લઈ જા.
તું ખાય કાકે.
કાંઈ વાંધો નહીં ભાઈ,
હાલો મોકલી દીધું હમણાં, યાન આવી જા. હાલો.
કાંઈ વાંધો નહીં ભાઈ, તું જલ્દી ભાઈ. હા, સડી ગયો યાર. હા, સડી ગયો.